પાંડેસરા વિસ્તારમાં પાંચ વર્ષની માસૂમ બાળકીનો રેપનો મામલો દસ રૂપિયાની નોટને કારણે સામે આવ્યો છે. પડોશીએ રૂપિયાની લાલચ આપી બાળકીને દાદર પર લઈ જઈ તેના પ્રાઇવેટ પાર્ટમાં અડપલા કર્યા હતા અને બાદમાં તેની પર રેપ કર્યો હતો. પાંડેસરા પોલીસે ગુનો નોંધી ધરપકડ કરી છે. પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પાંડેસરાના વડોદરા શ્રમ વિસ્તારમાં રહેતી પાંચ વર્ષની બાળકી ગુરુવારે બપોરે દસ રૂપિયા લઈ ઘરે આવી હતી. આથી માતાએ બાળકીને પૂછ્યું, દસ રૂપિયા કહાં સે લેકે આવી? આથી બાળકીએ કહ્યું, બાજુવાલે ચાચાને દિયા હે. પછી માતાએ તેને પૂછ્યું કે ચાચાને તેરે કો પૈસા ક્યોં દિયા? જેથી બાળકીએ રડવા લાગી અને કહ્યું કે વો ચાચાને મેરે કો દાદર પે લે જાકે મેરે સાથ ગલત કામ કરતા હતા. જેથી માતાને પડોશીની ગંદી હરકતો કરતી હોવાની ખબર પડી હતી. દસ દિવસ પહેલાં પણ પાડોશીએ બાળકીને પાંચ રૂપિયા આપી શારીરિક અડપલા કર્યા હતા. જોકે તે વખતે બાળકીને પાંચ રૂપિયાનો નાસ્તો કરાવી દીધો હતો, જેથી ઘરે ખબર પડી નહોતી. આરોપી પાડોશી બિહારી બાવન વર્ષીય વિનોદ રામજન્મસિંહ કુશવાહ છે, તેમજ અપરિણિત છે. સુરતમાં આરોપી પાંડેસરામાં પાંચ વર્ષથી તેના ભાઈ સાથે ભાડેની ખોલીમાં રહેતો હતો અને પાંડેસરાની મિલમાં નોકરી કરતો હતો. બનાવ અંગે બાળકીની માતાએ પાંડેસરા પોલીસમાં ફરિયાદ આપતા જ પોલીસે હવસખોર પડોશી વિનોદ કુશવાહા સામે રેપનો ગુનો નોંધી ધરપકડની કાર્યવાહી કરી છે. માતા ઘરમાં હતી અને બાળકી ઘર બહાર સ્કૂલનું લેસન કરવા બેઠી હતી, તેવા સમયે જ પડોશી આવીને દસ રૂપિયા નોટ આપી માસૂમ બાળકીને ઉપાડી ગયો હતો. પાડોશી આવી હરકત છેલ્લા ઘણા સમયથી કરતો હતો. દસ દિવસથી નરાધમ પડોશી બાળકી સાથે ગુનાહિત કૃત્ય કરતો હતો, જેની પરિવારની પણ આશંકા હતી. જોકે બાળકીએ રડતા રડતા પડોશીની હરકતો પરિવારને જણાવતા ભાંડો ફૂટી જવા પામ્યો હતો અને મામલો ખુલ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.